Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આપણે સરસ મજાનો મસાલા પનીર પિઝા બનાવીશું. તો તમે આ રીતે મસાલા પનીર પિઝા નહીં બનાવી તો જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગશે, એકદમ અલગ રીતે જ છે. તમે ક્યાંય આ રીતે બનાવેલો પિઝા નહીં ખાધો હોય તો જરૂરથી આ રીતે બનાવજો. તો અહીંયા મેં પનીરના ટુકડા કરી દીધા છે, તેમાં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ બંનેનું એક એક પેકેટ નાખી દઈશું, ટેસ્ટ પ્રમાણે મીઠું અને ચપટી આમચૂર પાવડર નાખીશું અને ચપટી ચાટ મસાલો પણ નાખીશું. પછી તેમાં ચપટી લાલ મરચું પણ નાખીશું. તો અહીંયા મેં તીખું મરચું લીધું છે, તમારે કાશ્મીરી લેવું હોય તે પણ તમે લઈ શકો છો. અહીંયા મસાલાથી કોટ કરી લઈશું પનીરને. પછી આ બાજુ એક પીઝાનો રોટલો લીધો છે, તેની પર બટર લગાવી લઈશું અને પછી તેના પર ટોમેટો કેચઅપ પાથરી દઈશું. તમને ટોમેટો કેચઅપ ના ભાવતો હોય તો શેઝવાન સોસ કે શેઝવાન ચટણી પણ તમે લગાવી શકો છો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા કાંદા ટામેટાની મેં ચોરસ ટુકડા કરી લીધા છે, તેને પણ આપણે મૂકી દઈશું પીઝાના રોટલા પર. આ રીતે ચારે તરફ મૂકી દેવાનું છે. પછી અહીંયા આપણે પનીર પણ મૂકી દઈશું વચ્ચે. અહીંયા વચ્ચે પનીર મૂકવાના છે આપણે. પછી તેની અંદર ટામેટાં, કેપ્સિકમ અને કાંદો મૂકી દઈશું. આ રીતે પહેલેથી મેં કટિંગ કરી રાખ્યું હતું. પછી તેની પર મોઝરેલા ચીઝ નાખી દઈશું. તો શું તમે આ રીતે કોઈ દિવસ પીઝા બનાવે છે? ના બનાવે તો જરૂરથી બનાવજો. આ રીતે બહુ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. પછી તેના પર પ્રોસેસ ચીઝ છીણી લઈશું, બે ક્યુબ. તો એ ચીઝ સરસ મજાનું છીણાઈ ગયું છે. તેની ઉપર ઓરેગાનો નાખી દઈશું, ચીલી ફ્લેક્સ નાખીશું. એ નોનસ્ટિક પેન ઉપર આપણે બટર લગાવી લઈશું અને એકદમ ધીમા તાપે તેને થવા દેવાનું છે. ક્રિસ્પી થાય ત્યાં સુધી લગભગ બે મિનિટ માટે તેને ઢાંકીને રવા દેવાનું છે. પછી બે મિનિટ પછી એક મિનિટ પાછું એમ જ ઢાંકીને રવા દેવાનું. પછી તમારું ચીઝ એકદમ મેલ્ટ થઈ જાય પછી તેને ખોલીને ચેક કરવાનું, એકદમ સરસ મજાનો નીચેથી ક્રિસ્પી થશે. અને તમે આ રીતે કોઈ દિવસ નહીં બનાવે પીઝા તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી એવા બન્યા હતા. તો અહીંયા મસાલા પનીર પિઝા તૈયાર થઈ ગયા છે.